હાય ગાઈસ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે જવાનું અત્યારે આઈટીઆઈ આઈટીઆઈ જઈએ. ભાઈબંધ અગર ઊભો રહ્યો અને આજે સ્પોટ ડે, પહેલો દારો ક્રિકેટ રમવાની. કોપા અને ફીટરવાળા, અમે અને બીજા જે ખ ફીટરવાળા, એ ટીમ બે રમવાની છે ક્રિકેટ. તો અમે જઈએ આઈટીઆઈ ગાઈસ. અને ભાઈબંધ અગાર રોડે ઊભો રહ્યો. આપણે અહીં દરરોજનું નેરી જો ખાલી આપણે ઘેરથી હેડીને અહીં આવવાનું અને રે રોડે ઊભો રહ્યો હોય. તો ગાઈસ, હજુ લાગતું નહીં કે આવ્યો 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 જોજો. તો ગાઈસ, આપણો ભાઈબંધ આવી ગયો આદરેજથી. જો જયદીપ, કેવું જયદીપ? તો ગાઈસ, અમે દરરોજ અમે બે જણા જઈએ આઈટીઆઈ. જઈએ તાન મળીએ આપણે આઈટીઆઈ જઈએ. કેટલા વાગે? આઠ ના સુડતાલીસ. તો ગાઈસ, અમે નાના ટ્રાફિકમાં ફસાઈ ગયા. અહીં જો ખાલી સતરાલથી બહુ ભીડ. વહેલા વહેલા એક તો મોડું થાય.
આઈટીઆઈ પકી જાય પણ આઈટીઆઈ હજુ દરવાજો જ બનાવે, બધા બહેન ઉપર. રાધે કેવું રાધે? તો ગાઈસ હજુ તો વહેલા વહેલા આવી ગયા બધા. આ બધું બાયને જ ઉભું રહ્યું, હજુ ગેટે નહીં ખુલ્યું. સાહેબો બેના આયા જ નહીં આયા શીખર. તો ગાઈસ વોલીબોલ રમવાનું ચાલુ થઈ ગયું, જો તમને બતાવીએ.
ભાઈ મને મોકલજો.
તો ગાઈસ વોલીબોલ રમવાનું ચાલુ જ છે. જો વોલીબોલ પતાય એટલે પછી ક્રિકેટ ચાલુ થવાનું. આ સાઈડ ઇલેક્ટ્રિક વાળા, પેલી સાઈડ કોપા વાળા.
હા, આગળ જઈને હરખું બતાય.
હેડા તો
અને આ સિટી મારા પૈ મારજે.
અમને તો નોટ આલુ કિકો આલુ.
તો આપણે જીતીએ કોપા વાળા.
અને આપણો હા ફારી
અને અહીંયા ફૂલ રેકેટ રમવા તો બધા ઈકન આવે યાર રમવા જાય બધા.
માપ ફારી દેવાની હાલત બધાની, માપ ફારી દેવાની હાલત.
એ છીએ છીએ રમવા એટલે બે જણા જ રમવામાં
બે બે જો, બે બે જોયો અમલી.
શિખર
હાથ જણા
ત્યાં છે ને બે જણા રમવા હતા.
બે થી બે થી
એમાં એવું એટલે બે જણા જ રમવા. વોલીબોલ એવું તો પછી બધા નાસ્તો કરવા બે ગયા. કેવું નહીં લા?
જય હિન્દ દોસ્તો.
તો ગાઈસ કઈ બેન મળે આપણે. મેચ ચાલુ થઈ જઈએ, આમાં બહુ બતાવે નહીં તમને બધા. જોઈ લ્યો અત્યારે હજુ અભી હાલત ગાઈસ મેચ ચાલુ કરવા બધા. આપણે ફિલ્ડિંગમાં એટલે શેર નહીં આવે ભાઈ, બ્લોગ બનાવવાનું શેર નહીં આવે. તો ગાઈસ જોઈએ કોણ જીતે અને કોણ હારે.
દોરો બે એક એક તો એક લ્યો.
હા, વિડીયો વિડીયો બનાવ્યો ને તો
બ્લોગર છે અમારે.
વ્લોગ વિડિયો નહીં, વ્લોગ બનાવ.
વિડીયો ના બને, બ્લોગર.
અરે વાહ, મજબૂત મિલા યાર.
નહીં નહીં, જાનના કારણે નહીં જતા.
ચાર ચાર
હમ ગાઈસ આપણી બેટિંગ ચાલુ જ છે જો. અરે વાહ રાધે વાહ.
આએ.
અરે ના ના હે અરે વાહ, અરે વાહ નીલા, છક્કો મારે, વાહ.
ના ના શીખ.
તો ગાઈસ મેચ તો પતી જાય, અમે જીતી ગયા, પેલા હારી ગયા ઈટી વાળા.
પણ યાર હું જીરો માં છું, મને ના ગમે.
અત્યારે બ્રેક આવી તો હજુ બીજી મેચ ચાલુ જ છે. હા જયદીપભાઈ, તમે એવું કહેવા માંગો? ઓ જયદીપ, જીત્યા તે એવું કહેવા માંગ્યો આમ પણ ના.
કશું નહીં કેવું મારે.
તો ગાઈસ આપણે ઘેર જઈને મળીએ. આપણે અત્યારે રમવાનું તો પતી ગયું, હવે ઘેર જઈએ સહી બહી કરી. જીતી ગયા આપણો પેમો વિનર, બે હાથે બે હાથે જીતી ગયા એવું કેવું.
જીતી ગયા બે થી બે થી. હવે બે થી બે થી જીતી ગયા.
અને પેલા ઈટી વાળા હારી ગયા ગાઈસ. ત્રણ ઓવરમાં તો બધું પતાવી દીધું કેવું.
પંદર બોલમાં
હા, પંદર બોલ.
જવા જઈએ તાને તો.
હા, તો ગાઈસ સહી બહીઓ કરીને ઘેર જઈએ, ઘેર જઈને મળીએ. તો ગાઈસ બધા અંદર આવીને બેસી ગયા, સહી કરવા જવાનું હતું. તો જો ખાલી આપણો કેપ્ટન નીલો વાઘ, જો ખાલી આપણી ટ્રોફી આવી જાય. તો ગાઈસ નીલો જીત્યો. તો ગાઈસ નીલો જીતી ગયો. બોલ. તો ગાઈસ આ બધા જોવો અને આપણે કહેવાનું
અઢાર બોલમાં સત્યાવી આયા પેલા એમના.
કોના. તો ગાઈસ હજુ ઘેર નહીં ગયા, આઈટીએમ જ છે બધા. મેચ ચાલુ હોય એટલે મેચ બેચ રમીને બહાર જઈએ પણ. તો ગાઈસ ન્યારમાં બધી મેચો પતી જઈ, અમે અમે ઘેર જઈએ. આઈટીએમ ગાઈસ મેચો હતી બધી પતી જઈ, અમે અમે ઘેર જઈએ. તો ગાઈસ ઘેર જઈને મળું તમને, ભાઈ બતાવીએ જે થાય થાય બરોબર. પખી જાય, જો જોઈ લે, તમને ઘર બતાવી દઉં. જો ગાઈસ પેલું ઘર આપણું, આ ભાઈનું ઘર. તો ગાઈસ તમને મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મળે બીજા બ્લોગ, બાય.